ના ના વિદ્યા.
હા હા.
ના ના.
આજે તો મારા વિદ્યાના હાથનું ખાવાનું છે શાક.
પેલા સેવ મસાલાનું પૂરું કરજે, પછી બધું ચાલુ કરજે.
હાય.
શું થયું?
લો અલી બસ.
આમ ધીમેથી નાખવાનું.
હું બનાવું તું?
ઉપરથી ના નખાય.
આવું તો ના હોય વિદ્યા, ડાન્સ ના કરવાનો હોય ખાતો ખાતો.
લે આમ લે.
પેલી સેવ જોઈને લાગે સેવ મસાલા બનાવું.
વિદ્યાના હાથના આજે.
સેવ મસાલા તો હું એ મસ્ત બનાવું ના મમ્મી કોઈ.
તારા હાથના એ મસ્ત બનાવે.
પપ્પાને પૂછીને આવું.
સારું.
પપ્પા, હું સેવ મસાલા કેવા બનાવું?
તું સરસ બનાવી.
મસ્ત બનાવું.
સેવ મસાલામાં છે સેવ લીધી એ પાછી જોજે.
જે આપણ દર વખત નાખીએ ને રતલામી.
રતલામી જ નાખી ને?
હા હા.
હા, તો બરોબર.
આવો હા.
આ રહી સાબડી લઈને મસાલો કરવાનો છે.
હાય, એમ કોઈ સહી સેવ નાખી.
રતલામી.
મેં કે બરાબર જોજો પેલા.
કાયમ રતલામી સેવનું તો શાક બનાવીએ છીએ.
પેલી સેવ બનાવો.
પેલી સેવનું એ અલગ બનાવું.
અલી, તું ચમ આ પણ આ સાબડી વાપરું?
ચમ?
પપ્પા નવી લાયા. શું હો?
શું હો?
શું હો? એ તો પૂછું પેલું.
કઈ એ પેલું ફ્રૂટ ભરવાનું લાયા એ?
હા હા, એ એ હા.
આ તો ફ્રૂટ ભરવાનું હો.
આમાં ખાલી એકલું ફ્રૂટ થોડી બને.
હારું બુન, તું આ બાજુ આવી જજે.
જો, જો આ સાબડી બને, આ સાબડી.
સાબડી હે.
હા, પછી અમારે પેલું સ્ટેન્ડ ગરમ ગરમ હોય ને એ
ફ્રૂટ મુકાય.
ગરમ ગરમ તપેલી મૂકવા.
બધું એ મૂકાય. હા, પછી આરી ફ્રૂટ મેલવા.
હા. વાહ, મસ્ત મસ્ત બનાવે.
હા, આ જોર લાયા.
જોર લાયા.
પછી આરી પેલું બધું ઊભું ભરવા.
હું ભરવાનું ઊભું કરો.
જે ભરવું હોય એ.
જે ભરવું હોય.
જે ભરવું હોય. હવ
હા,
જો આ જો.
હવની ઈચ્છા.
અમને ફૂલ ભરવાનું, પછી આમ મેલ દેવાનો.
મસ્ત લાગે.
પછી આમ આપવાનું. Happy birthday Vidya.
Thank you.
હજી વાર ખાસી બધી. પેલા પપ્પાની આવશે ને હવે પછી મારી આવશે.
હા, પેલા 5 તારીખે 11મા મહિનામાં તારા પપ્પા, પછી એના.
પછી પતી ગયું, વરસ પૂરું.
પૂરું.
ખાસું બધું બન્યું ના કોઈ.
હા, આમાં જ મેલ દેવાનું.
હા.
એમ ના કરાય, થોડું કોક કરવાનું આવે. તા પપ્પા હમણાં બતાવતા હતા ને.
ઓમ ઓમ એના માટે એમ આવે.
હા હા, મૂકી દે બાપરે.
હા, એમ.
આમ છૂટી છૂટી એ મુકાય.
સ્ટેન્ડ આમ ખડાઈ દે. ના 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 ના, બરાબર કમ્પ્લીટ કોમ આ તો.
આ પપ્પા લાયા ને અરે પપ્પા જોર આઈટમ લાવ્યો તમે.
હવે રોજ આજ વાપરવાનું.
પેલી સાંભળી મસ્ત.
પેલી લાય. હા.
એન્ટિક લાગે એકદમ.
હમ હમ એ મસ્ત આ મૂકી દીધી. સરસ હેડો.
સારું, મસાલા કરો હેડો. મીઠું નાખો એક ચમચી.
સેવ મસાલા તો આપણા ઘરમાં બધાને ફેવરેટ ના મમ્મી ભાઈ?
તમને રીંગણ શિયાળામાં સેવનું
આટલું આટલું નાખી દઉં, આટલું.
બે ચમચી જોવો આપડો.
ઓછું ભાવે. થોડું નાખો. એનું નહીં, એનાથી ઓછું બસ.
બે ચમચી. બસ એટલું જ જોશો.
એક આખી ચમચી મરચું.
હળદર તો આવવાના.
હળદર આવો.
હળદર આવો.
શાકમાં હળદર હોય જ કહો.
એક ચમચી હળદર. બસ બસ, ના ના, બસ હવે.
જીરું નાખી દો. જીરું હવે ના વઘારમાં ના નાખ્યું તું એ.
હવે ચડવા દે ને પછી પોણી વેડવાનું.
હાલ નહીં ચડી જાય ને તેલ
હા, ચડી જાય પછી, એમ તો કઉ ચડવા દે પછી.
સેવ નાખીને પછી. વિદ્યાને શીખવાડ્યું. આપણે બે ચોક બહાર જવાય, થાક લાગ્યો તો વિદ્યાએ ખાવાનું બનાવી દો.
હમ.
હવે તને જ મેં શીખવાડી દીધું.
બરાબર. વિદ્યા.
તો ભણું તો ના કામ કરે.
આ
કોક દિવસ.
શું શું નાખ્યું મમ્મી આટલા આમાં?
આ તું લસણ, મરચા, ડુંગળી ને એક ટામેટું.
બરાબર.
આપણે એક એક જ નાખીએ, એક ડુંગળી, એક ટામેટું.
બે પેકેટ લાવી સેવનું.
હા, કાયમ બે પેકેટ લેતા.
બરાબર, સારું સારું, ચડવા દે તાર પછી નાખવાની સેવ. સુધી વિદ્યા હેડો નાખી દો સેવ.
હા હા.
આખી રહી હાલા ના ખવાય.
ચાકવી પડે ને હારી કે નહીં.
ના ખા, રોતો રોતો ના ખવાય.
ચાકવી પડે, વાંચવી થઈ ગઈ હોય તો.
પણ રોતો રોતો સખાય ના, ખવાય ના. ફટાફટ નાખી દે. હાય હાય મમ્મી.
આ રીતે બપોર હવારથી રોધશે ને તો બપોરે રોધી રહેશે.
તાણા રાત્રે ના ના, તાણા આપણે રાત્રે ખાવા ભેગો થશું.
હા, ભેગા થઈશું. હવે દેવ કરે.
કાઠું કોમ હો, કાઠું કોમ.
તો પછી ને રાત્રે જ વળગાડ દેવાની, આપણે બધા ઊંઘી જવાનું. કેમ કે વિદ્યા રોધવાનું ચાલુ કર, દાળ ભાત શાક રોટલી.
બનાવી લો ને એટલે.
મારું ઊંઘ બગાડતી હશું તમને લાગે.
લેડો પાણી વેડ દે હેડ ફટાફટ.
આવું ચાલે ના, આવું કઈ લેવાનું હોય.
એવું ન ભાવો આયો.
એવું ભાવતું હશે.
મમ્મી કેવું બનાવો?
હારું.
અડધું ગ્લાસ ના વેડ દે. બસ, હવે પાછું તેલ છૂટવા દેવાનું એટલે તૈયાર સેવ મસાલા.
તૈયાર 5 મિનિટમાં. પછી એકલા દોણા નાખીને ખાવા બેસી જવાનું ઝાપોટવા.
ખાઈ લેવાનું. ઝાપોટ.
હવ તેલ આવી ગયું બેટા.
તેલ આવી ગયું એટલે ચડી રહ્યું.
હમ.
થઈ ગયું શાક તૈયાર.
કારીગર હતા ને અશુભાન યાદ આવી ગયું, બેનપણીનો ફોન આવ્યો ને કે તું આ તૈયાર કરી બે જ્યાં ભણવા.
ભણવા જતા રે.
હા, આવા કારીગર અડધું રોધશી ને અડધું પછી ભણવા જતા રહેશે.
શું કરશું તમે? જોર કારીગર હો મમ્મી તા.
જો કારીગર જ માર
લેડો તાન ખાવા બેસી જઈએ.
શાક ભાખરી.
શાક ભાખરી, મસ્ત મજાનું શાક.
જાઓ માર નહીં ખાવાનું.
પીઠ ભરેલું એટલે.